મીટિંગ ના યાત્રાધામ પાવાગઢના માં ભગવાન ની પ્રતિમાઓ તોડીને બહાર ફેંકી દેવામાં આવી હોય તેવી ઘટના હાલ અત્યારે બનવા પામી છે ત્યારે આપણે જણાવી દઉં કે ભગવાનની પ્રતિમાઓ તોડીને બહાર ફેંકી દેવાના પ્રકરણમાં જૈન અગ્રણીઓ યુવાનોએ જાગો જૈનો જાગોના મેસેજ સોશિયલ મીડિયામાં ફરતા કર્યા હતા અને મૂર્તિ તોડી પાડવાની ઘટનાને લઈને સમગ્ર જૈન સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે ત્યારે આ ઘટનાના વિરોધમાં અમદાવાદના ગિરધરનગરમાં મીટીંગ યોજવામાં આવી અને આ સમગ્ર ઘટનાનો વિરોધ દર્શાવવામાં આવ્યો

ऐसे चीजें વધારે મને બરાબર છે આ કુસુની એક ધારાને લગભગ 50 સાલ વરસ થયા છે ગર્બી કોઈ બહુ ટંડી નથી વિચાર કરો ભૂક બોલો 6 સાલ 7 સાલ થાય 6 7 કિલોમીટર ભી ન બની હા નીચે નીચે પર ક્યાં કરે કરે કે કે મુખ્યમંત્રી કે આપણો જે મુખ્યમંત્રી બરાબર હરસ કોઈ નથી આપણો જે પ્રમુખ પ્રમુખ દર વખતે ચારેક ઘટનાઓ બને આ ભી કઈ નસે આ આપની જીત છે આ આપની જીત છે કે ભી Malah tak dapat lagi. Anak saya punek, anaknya kat sini, zaman orang tua mereka dah tua tu yang nanti, nanti tak. Anak Dewi ni, anak zaman tua tu pun betul, zaman pun betul. Amatlah, betullah, জন্মে <laughs> <laughs>